સનમાઇકા રીંગણાનો આજે ઓરાનો પ્રોગ્રામ. આજના આધુનિક યુગની અંદર ભઠ્ઠે અને ચૂલે ઓરો કરવો શક્ય નથી, એટલે અહીંથી એના જેવા જ ટેસ્ટવાળો ઘરે બનાવવા માટે રીંગણામાં આમ કાણા પાડી લસણની કળી એમાં નાખી અને પછી શેકવાના. શેકતા પહેલાં હજી સ્કીન ઉપર આછું એવું તેલ લગાડી લેવાનું. ઘાણીનું સિંગ તેલ. રીંગણાના શેકતી વખતે ગેસ ઉપર સારો ઓરો બનાવવા માટે એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે એકદમ લો ફ્લેમ ઉપર રીંગણને શેકવાનું છે, એટલે નિયર અબાઉટ ચારથી પાંચ મિનિટ તો મિનિમમ સમય લે. સારી રીતના શેકાવા માટે આઠથી દસ મિનિટ. જો એકદમ લો ફ્લેમ છે, એટલે જ્યાં ચૂલો અને ભઠ્ઠો શક્ય નથી ત્યાં આ રીતના ત્રણ ત્રણ રીંગણા એકારે એકદમ લો ફ્લેમ ઉપર આઠથી દસ મિનિટ. કદાચ ને તમે મધ્યમે રાખો તો પાંચથી છ મિનિટ થશે. જો આટલા એકદમ મસ્ત કાળા થઈ જાય અને જ્યાં ઓલું કાણું પાણી નાખ્યું હોય ને એ સહેજ સહેજ ફાટી જાય ત્યાં સુધી તમારે શેકવાના છે ધીમા તાપે. લગભગ બાર બાર તેર મિનિટ જેવું થયું છે. ધીમા તાપે વાર લાગશે પણ ટેસ્ટી બનશે. ક્રશ કરવા માટે, ઝીણું કટિંગ કરવા માટે સામાન રેડી કરી લીધો. હવે આ બધી વસ્તુને ઝીણી ક્રશ કરવા માટે એક ઇઝીએસ્ટ રસ્તો આપણી પાસે છે, ચાલો બતાવું. આ ક્રશર છે ઇલેક્ટ્રિક. આપણે એમાં પહેલાં ડુંગળી, આ બોક્સ ખોલશું, એમાં બ્લેડ સેટ કરશું અને પછી બધી ડુંગળી એક હારે એમાં નાખી દેશું.
જોજો, ઝીણું ક્રશિંગ થઈ ગયું. એકદમ ઓળા માટેનું મસ્ત ઝીણું કટિંગ. હવે આપણે આ ડુંગ લીલી ડુંગળીના પાંદડા ક્રશ કરશું એમાં જ. કોરું કટિંગ પાંદડાનું. જો, આજ આપણા લીલો ઓળો ગ્રીન ભરથાનું આ લીલી ડુંગળીનું કટિંગ છે. હવે આપણે આ લીલા લસણનું કટિંગ કરશું. આ થઈ ગયું આપણું લીલું લસણ. હવે ગ્રીન મરચી, ટમેટાનું પણ આમાં કોરું કટિંગ થાય. ડુંગળી, ડુંગળીના લીલી ડુંગળીના પાંદડા, મરચાં, લીલું લસણ, ટમેટાં, આદુ અને રીંગણા. Everything is now ready. જો લસણ નાખ્યું હતું એ.
પપ્પા માટે વઘાર્યા વગરનો કાચો ઓળો, તેલ, મીઠું, જીરું, થોડી ચટણી, એક ટીપું લીંબુ. ડુંગળીના પાન ઝીણું કટિંગ કરેલા, લસણ લીલું, મરચાંની કટકી, આદુ. કાઠિયાવાડી ગ્રીન કાઠિયાવાડી ગ્રીન ભરતા લીલો ઓળો.
એ ટી શર્ટ કયું લીધું?
હમ. હળદર એ નાખી નથી આપણે અને ચટણી પાવડર એ નથી નાખ્યો. ઓલમોસ્ટ તૈયાર થવાની અણી ઉપર.